વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને UAEના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદનો રોડ શો અમદાવાદમાં યોજાયો હતો. અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર જવાના રસ્તા ઉપર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. પીએમ મોદી અને રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બંનેનું સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટીને ઉત્સાહ દર્શાવ્યો હતો. UAEના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં મુખ્ય અતિથિના રૂપમાં આવતીકાલે ઉપસ્થિત રહેવાના છે અને આ માટે તેઓ મંગળવારે અમદાવાદ એરપોર્ટ પણ પહોંચ્યા હતા. UAEના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું અને ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કર્યા બાદ રોડ શો યોજવામાં આવ્યો હતો.